Swaraj ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવશે. વિડીયો તમને સારો લાગે લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Swaraj, Swaraj આઠસો એકતાલીસ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને ત્યારબાદ ઘણા મિત્રો જાય છે તો ખોટા હેરાન થાય છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર નવા છે, રિમોટ કરેલા નવા ટાયર જોવા મળશે અને પાર્સિંગ પણ ચાલુ છે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘરઘરાવ ટ્રેક્ટર, સડો લાગેલો જોવા ક્યાંય પણ નહીં મળે. કિંમત ટ્રેક્ટરની બે લાખ ને પંચાવન હજાર રાખવામાં આવી છે, તે અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. દકુભાઈ શૈલેષભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.